મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ અગિયાર તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર મિત્રો બુધવારના રોજ આજની ચણાની આવકની વાત કરીએ તો ચણાની આવકમાં મિત્રો થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. મિત્રો, કાલ કરતાં થોડી આવક ઓછી જોવા મળી છે. મિત્રો, અને હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના સોલે અને દેશી ચણાના ભાવ અને ત્રણ નંબર ચણાના ભાવ કેવા રહે છે તે પણ જાણી લઈએ.
બે હજાર એકસઠ.
બે હજાર ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. સોલે ચણા છે, આમાં બીટું દે મિક્સમાં દેખાઈ રહી છે કોક કોક દાણો. મિત્રો, બે હજાર ને એકસાઠનો ભાવ થયો છે આનો.
ગણીને લ્યો ને ધ્રુવભાઈ, આપણે બાર પચાસ પાકા ડંગ છે એમ ગણીને. હા, છપ્પન.
બારસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. બારસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. બીટું છે મિત્રો, આમાં કોઈક ડંગ જોવા મળ્યો છે. બારસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે.
બાર એકતાલીસ લાના એકસાઠ થઈ ગયા, એકતાલીસ કહું હું હું તને.
બારસો ને એકસાઠ બારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. બારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. આ બીટું છે મિત્રો, બારસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે આ માલનો.
કેટલા નંબર હે?
બારસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો. ત્રણ નંબર ચણા છે આના, બારસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે ત્રણ નંબર માલ છે આનો, બારસો ને છેતાલીસનો ભાવ થયો છે.
ઓમ શિવ બાર.
બારસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. બારસો ને છેતાલીસ રૂપિયામાં ત્રણ નંબર ચણા છે. બારસો ને છેતાલીસ રૂપિયા આનો ભાવ થયો છે મિત્રો.
બાર છેતાલીસમાં ઓમ શિવ કેટલા છે? આ છ છ બાદશાહ એ પાંચ નંબર.
બારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. બારસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. ત્રણ નંબર ચણા છે, બારસો ને છત્રીસમાં વેચાણા છે. બારસો ને પચાસ બારસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો. દેશી ચણી છે મિત્રો, બારસો ને પચાસ રૂપિયાનો ભાવ થયો આ માલનો. દેશી ચણી છે, બારસો ને પચાસમાં વેચાણું છે આ.
લિમિટ શું કેવી હવે? તેરસો અગિયાર માં તો
તોતેર, એકાસી, ત્યાસી, એકાણું, છન્નું, એક રૂપિયો, છ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, છવ્વીસ, હાલ
હાલો, સારું હે, કોઈ જાતનો કઈ વાંધો નથી આમાં. હાલ એ હમણાં છત્રી ના ગયેલા એના કરતા સારા.
એકત્રીસ, બાર એકત્રીસ બોલિયા.
બારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો આનો. બારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ. ત્રણ નંબર ચણા છે મિત્રો, બારસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો.
એકત્રીસ. હવે તો એકાવન કરવા જોઈએ.
બાર છેતાલીસ એકાવન. બે એમ કીધું પેલા તો બાર એકાવન માં.
બાર બારસો ને એકાવનનો ભાવ થયો છે. બારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. બારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. બારસો ને એકાવન રૂપિયાનો.